આ બાર આ હું આટલું ખાઈ ગયો તો હજી આટલું હે. આ શું કરવાનું બાર?
આ સગા
બોલો મગા.
લે, શું કરે છે તું? હે, આપણે હજી જાવ નહીં નેહાળમાં?
હે, ચમ
રિઝલ્ટ આવે છે.
રિઝલ્ટ ફોન નું તો
એટલે ફોન નહીં, નેહાળનું રિઝલ્ટ હોય.
ઓ ઓલો નેહાન નું એ તો આટલું વહેલું ના હોય.
તાર આવું છે? હે, અલા વહેલું નહીં, સાહેબ આવી ગયા છે એટલે હું જઉં રો પાછું.
ઓય, તમે કહેતા હો તો હારું તું માર તો
તાર આવું છે? હું તો કેવાય ને તું તો કે કેવાય નહીં આવતો એટલે.
માર તો નહીં આવું, નહીં આવું.
હે, હું સાહેબ ને ક્યાં કે ભગો નહીં આવતો. ઓલો ઓલો ભગો શું એ ઓલો ભગોને બોલાવ દે.
હા સાહેબ, ભગો બગો ના આવે.
હે, નહીં આયા?
ઓય, એ ક્યાં ભણે છે?
હે, એટલે ઓય એ બાર નીકળી ગયો ના.
અભણ નહીં. હાચી વાત, ના હારી ગયો.
ઓય, હું એ ભૂલી ગયો સગા. હે, હું દઉં તારા આવું તો આઈ ને મો પછી તું કહેતો નહીં કે મને નહીં બોલાવે એમ.
મારું અતિ સાહેબ ના સાહેબ આવે ને તો મને ફોન આવે.
ફોન આવે તો હું તો દઉં, મારે જે રિઝલ્ટ લેવાનું, હું તો દઉં રો પાછો કહું માસી.
ઓય, દેખાય ફોન નો રિઝલ્ટ આવે તો કાપલે ખા
ફોન નું નહીં, મારે નાણ બતાવ અને મારે હજી પોકવાની. ઓલો પેલું રે ને, હે, પેલું પેલું ધુઆ હેઠે ઈ ખાવાના.
મા હાથે કેતા વેણ તો મા હાથે
હે, હું શું લે વેણો? હેઠ ભયા, એટલે સાહેબ નહીં આવે એટલે હટા આપણે વેણા બરા.
તમે તો તું ઉપર ઉપર આ મૂળ ગામમાં લાગતો.
હે, તો હું લાવું રો ભાઈ.
તાર બધીનું રિઝલ્ટ આવી ગયું છે તો હજુ કોઈ છોકરા ચમ ના આયા? આવી જાવ જોઈએ, ફોન કરવા પડશે ને કે આવશે નહીં મારો છે. સહી કરી નાખું.
સાહેબ, સાહેબ, આ સાહેબ, આ સાહેબ તો હબળે નહીં, આગળ પેલું ખાઈ
આ મૂર્ખો રિઝલ્ટ ની પડી નહીં અને પીલું નહીં પડી છે.
હા.
એ મૂર્ખા, એ મગા, અહીંયા
હા, બોલો સાહેબ.
હા બેસ. ને દોત પાડવા પડશે. આવ્યો ના આવ્યો પીલું હા બેસ ને કમને મારી ગિફ્ટ છે. આ ફૂલપટ્ટી પડી તો હું આવી પથરો લઉં હાથમાં હાથમાં.
હે સાહેબ, નહીં યાર યાર કર્યું.
એ તો મેં બીવડાવ્યો બીવડાવ્યો.
હે સાહેબ, તમે મારતા નહીં હો.
તારું રિઝલ્ટ આવી ગયું છે.
હું નપાસ થઈ ગયો?
હમ
હા, આના માટે જ મારે પેલું ખાવા દા, મારે પેલું ખાવા આના માટે થઈ ગયો.
એ હાય હાય મૂર્ખા, તારો કયો નંબર છે? એ હમ દસ નંબર છે.
હે હે, હું દસ નંબર હે, નપાસ છે પાસ છે સાહેબ?
હા તારો. હમ નેવલો ચાલ્યો તારો ભાઈબંધ સગો.
હે, સગો તો હશે ને અંદર.
તને હું એક વાત કહું, બીજા છોકરા ચમ ના આયા?
હા, છોકરા ઈરા એ એક હા ને ઓલો ભગો રહ્યો ને એન મામા ની ગયો હોય.
હમ હમ એવું એમ?
એ તો જો હે એન મામા ની.
હમ ભગો એટલે પણ ભગો તો ચારે દાખલો લઈ ગયો પર શું તું યાર ભગો ભગો કરી ગયો?
હે, તો મને ઓલો કાળિયો કહેતો હતો કે ભણે હે.
હે કાળિયો ને હાળિયો બધા ઉપડી ગયા, નોકરીએ પાસ છે નપાસ છે થઈને.
હોય, નપાસ થઈ ગયા તો ઓલો પછી આવ્યો.
હમ તને હું શું કહું રો, આ તારું રિઝલ્ટ
હા, લાવ.
દસ નંબર.
હે, દસ નંબર.
પાસ છો કે નપાસ?
હે
હા
જો તું બકા પાસ થઈ ગયો છે.
હા હા. હવે પેલું કુદાડો ખાવા નહીં દો.
અને
હવે પેલું ખાવા નહીં દો. હવે તો શું ખબર છે, બધા બધા જલેબી વેગી છે.
હે અને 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 નવમાં શું જલેબી વેચે?
હે
દસમું કહે તો કરે તો પાસ જલેબી વેચે.
હા હા.
હું શું કરું? અને
સાહેબ ફાડી દેવાનો હવે. હે, આ ફાડી નાખો ને હવે.
શું હે ઓય હમણાં હાથમાં આમ કરજે
પાસ થઈ જાવ, ફાડી નાખો. તમે સોળો સાહેબ.
તો પાછા ફાડવા હુરો. હે મૂર્ખા,
હે, તો તમે ના કીધું હું પાસ થઈ જાવ, હવે ફાડી નાખો.
પછી કે સાહેબ મારી
તો તમે ના કીધું કે ઓલો શું કે પાસ થઈ ગયો એટલે ફાડી નાખો ને હવે.
તો પછી તારો તું નપાસ થઈ ગઈશ ફાડી લાગે.
ના નપાસ નહીં થવાનું, પાસ થવાના હે.
હે
હું નપાસ થઈ જઈશ ચાલશે ને, મારે પીલું ખાવાનું છે. હા, પીલું હારા આયા, પીળા પીળા.
પણ એ દહમું આવીને છે ને.
હે, એવું હોય ને, હું પીલું તો કાયમ ખાઈશ.
હં મૂર્ખા. હમ જો અને પેલો તારો નંબર આવ્યો છે ક્લાસમાં જો.
હમ પેલો નંબર આવ્યો.
હે હમ
હવે છે ને ઓલો સગો, એ તો મને હવે હે મને તો કીટા પાડા કહેતો હતો, હવે કીટા નહીં પાડે.
અને અને સગો શું કીધું?
હે
આલે તારું જરો બીજા મિલ દે તાર કાકાને બતાવજી.
વાહ.
મેં કે આજ મૂર્ખું છે મારું શું શું કરવાનું?
હા, દોહ દોહમાં નંબરમાં પાસ થઈ ગયો.
અને ભગા ભગો, હા ભગો થાશે જરી જરે લઈને જતો જાય.
ઈ માં હે ભગો કે હું આવરો છું.
એટલે પણ ભગો તો જતો રહે, ચાર દાખલો લઈને પડે. મને ભગો હોશિયાર હતો ને એટલે પડા એટલે યાદ રહી ગયું.
ના, ભગો મારો ખાસ ભાઈબંધ હતો. ભગો મારો ભાઈબંધ ખાસ હતો અને મને કીધા વગર જતો રહ્યો.
અને સગો હે સગે શું કીધું?
હે સગો કે હું આવરો છું, એ કે સાહેબ કે મને ફોન કરે.
સગે કન જો તો બોલા ફોન કરું અભિયાન ભરે એને ના કરું, એને કાકાને કરું.
હે
કાકે વળી એને ફોન લઈ લઈને દીધા
વે ના, ફોન નહીં લાયો.
બર ઈ એને કન છે એને કાકા કન.
હા, દોહમાં નંબર પાસ થઈ ગયો. હવે હું પેલું ખાવા નહીં દઉં. હું ભગન બતાવી, ભગન લાડુ નહીં ખવડાવું, જલેબી ખવડાવી.
હાલો અલ્યા રિંગ જાય.
હા,
એ તાર જાવું જાય જઈ કરે.
ભગો તો હા હું તો હોય.
એ તાર જાવું
આ ભગો મારે ભગાને ભગાને ફોનમાં ફોટો પાડી મેલો પછી કે હું પાસ થઈ ગયો.
પીલું ખાવા ખાઈને જઈ કરે. યાર હલો હે અલ્યા લવજી બા નહીં બોલતો, સાહેબ બોલું, સાહેબ સ્કૂલમાં. ઓય હરખાણીઓ સાહેબ બોલો. ઓય ઓય તમારે શેકાન મેલો. ઓય ચમી એટલે એટલે પણ તમે ભણવાય મેલ્યો નહીં, પરીક્ષા પતી ગઈ તારના ભણવાય મેલ્યો નહીં. હે હમ પછી નપાસ થાય મન ના કીધે રે. હવે તો નપાસ જ છે. હા તમારો છોકરો ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત બધામાં નપાસ છે. એક વિષયમાં પાસ છે એ ખબર નહીં મને. એ હું અત્યારે ના પાસ કરું, કેમ કે તમારા છોકરાને પૂરી એકલી આવડતી નહીં. નવનો વર્ગ કેટલો થઈ એ નહીં આવડતો, એ બીસીડી કેવી રીતે થાય એ ના આવડે, શું કરવાનું? એ એપલનો કેવી રીતે થાય એ નહીં આવડતું. હમ તો પછી ક્યાં પાસ કરું? હમ તો તમે મેલો હટાયા ભગાનો. આલ્યા હું ભૂલી ગયો, તમારા તમારા છોકરાનું નામ તો હાસુ સગો છે ને, પણ મને એ તો ભગો મારે મારે તો સ્કૂલમાં ફર્સ્ટ નંબર લાવજો, ફર્સ્ટ નંબર એટલે યાદ રહેશે. હમ હમ સારું હેડો, મેલો તમારા સગાનો. મારું એમ ને થોડો મારી સીધો આજુ આજુ એમ તો ના મરે. હવે આ ત્રીજી વખત ન પાસ થયો. ઓય મને શરમ આવે હવે રિઝલ્ટ હાલતા કોણ ત્રીજી વખત ન પાસ થયો એટલે. તમે રિઝલ્ટ લઈને મેલું એટલે દેખજો તમે. એ હોય એ હારું હો, મેલો એ હારું. એ આવા દે ભગાને, ભગો આવે એટલે ભગો મારે ભગો ભગો મારે એકદમ પાછો ભણવા લાવવો પડશે. ભગો મને યાદ રહી ગયો. આ સગો ભૂલવા રહે મારો છે. રિઝલ્ટમાં મને ભગો કાયમ અંદર ઉલી મિલ આવતો નોટો પૈસા પાંચસો પાંચસો, એટલે મને ભગો યાદ રહી. એ સગો ની હાગો ની આ મોઢો મોઢો કોઈ કશું પૈસા ડાલતા નહીં, શું કરવાનું? હમ આવે તો હું જી થોડો બે
કાકો મને ડબુ આવે. એની ચોરી મોટી આવી છે. હા, હું નાસ્તા આ મગો મને કેવા હતા કે રિઝલ્ટ આવ્યું તો હગાજી જાય છે સ્કૂલે દઉં. રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટ આવ્યું.
એટલે આ બધા રિઝલ્ટ લઈ લઈને જતા રહ્યા, પણ આ સગાને ચારનો ફોન કર્યો હજુ આવ્યો નહીં. સહી કરી નાખું હવે, એક જ બધું છે. એટલે
પાસ થયો હવે.
વાયરો તો એટલો બધો નહીં, આ ક્યાંથી આવતું બધું પૂછું.
કિલો.
એ મૂર્ખા, તું માછડી ગયો તો બિયા લઈ.
બાય બાય રો.
હે ભાઈ, હું ભોડે લખતો હોય ને એટલે મારી ધન ને તારું બકારી છેડાઈ ગયું.
સાહેબ
તારી મને હું ખોટો ખોટો પછી મારું છે એમ.
સાહેબ માફ કર.
અલ્યા
ગુલ્ફી કરો, હાથ કર રાશી આલ.
ઓને એટલા હાથ નપાસ કર્યો હો મેં. હાથ હાથ લાય, હાથ લાય.
હા, મારા હાથ જ નહીં. આ હવે સોરી તો હવે ના હોતા.
લે, એક જ એક જ સંસ્કૃતમાં પાસ ફેલ થઈ, એટલે જ મેં ફેલ કર્યો.
પાસ થયો હું.
હું હમ હમ
હવે પૈસા હાલ પાસ કરો. પાંચસો હજાર હાલો. હવે ત્રણ હજારમાં રાખી દો.
હમ
પાસ ત્રણ હજાર.
ત્રણ હજાર
હમ પાંચ પાંચ
ત્રણ હજાર પૂરા
પૂરા.
ઉપા ગુણ મેલું.
આ ચા કેટલી ભો પડી.
હમ એ ચોકડી નહીં, એ ગુણ છે.
હમ તો ઓય ભૂલી ગયો. હવે હું ચું આવીશ? હા સાહેબ, હવે હું ચું આવીશ?
હમ દહમું બકા
દહમું. હવે તો જલેબી, પેડા, આઈસ્ક્રીમ, કોન, પેપ્સી કોઈ ના ખવડાવ.
ત્રણ હજાર અને ભરે
ફોનમાં નાખો.
ફોનમાં ફોન પે કર.
ફોન પર કરો સાહેબ.
તાર કાકાને કીજે ન કરે પરા.
ના સાહેબ, હું કરીશ?
હે તાર કાકાને ફોન કરીને કહી દઉં બિયલ કરે પરા.
મારા કાકાને વાત ના થાય.
સાહેબનું ફોન લે. આર્યું પહેલેથી આવું હતું જ મારું ઉજું.
પાસ છે પાસ.
પાસ તો કરી લાવી બાપુ, શું પાસ થઈ ગયું? હે ખીચા મેલ નાખ હમણાં ગાલ ઉપર સોડું ફૂલ પટી.
સાહેબ, આવા ફાડ દઉં.
હે નપાસ ના ફાડી નપાસ થઈ ગયું.
ના,
હું શું કહું, ફોન પે નખાઈ દીજે ને ફોન કરું તાર કાકાને. મારા ફોન પે માં ચાર હજાર પડ્યા છે.
મગાબાની દુકાને. આ મગાબાની શું મગબા યાદ આવે.
હમ મગો બા મગો કીધો તો મનો મગો બા ના થાય, તમે બે ભાઈબંધ છો, નાનો છે બાપડો મગો.
આ લખાબાની દુકાને જ. આથી તો ઈ તો આટલો છે.
મગ જીવડું દાડુની મગ જીવડું દિવસ.
હે હે
તું ચાર ઘરે જાવ તો જઈ કરે છે અને તને ત્રણ હજાર ખાલી પાસ કર્યો. મેં કે કેટલા છોકરા નપાસ થઈ ગયા બાપરે, રોચા હતા મારે તને, પણ પૈસાની વાત કરી હોય ને તો સાહેબ પાસ કરી લાવો. હે આ રખણી સાહેબની ખબર છે હે બીજું ઘરે ખાવા પછી.
આ પેલું પેલું.
આ મારું એસબી ગોધણ. આ.